ભાજપમાં ભ્રષ્ટાચાર ફૂલી ફાલી રહ્યો છે. ભાજપના નેતાઓ પર અવારનવાર ભ્રષ્ટાચારના આરોપો લાગતા હોય છે, ત્યારે હવે ભાજપના નેતા રોયલ્ટી ચોરી માટે અધિકારી પર વોચ રાખતા હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. તો મળતી માહિતી મુજબ બહુચરાજી તાલુકા ભાજપના ઉપપ્રમુખ ગોવિંદસિંહ દરબારે બનાસકાંઠા ખાણ ખનીજ વિભાગના અધિકારીની કારમાં GPS ટ્રેકર લગાવીને જાસૂસી કરતા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. આ મામલે એલસીબી દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. એલસીબી પોલીસે બહુચરાજી તાલુકાના હાલના ભાજપ ઉપપ્રમુખ સહિત 3 લોકોની ધરપકડ કરી છે, જેમાં ભાજપ ઉપપ્રમુખ સહિત અન્ય આરોપી લાલાજી ઠાકોર અને ભરત ઠાકોરની ધરપકડ કરીને પૂછપરછ હાથ ધરી છે. તો તપાસમાં સામે આવ્યું છે કે આ આરોપીઓએ ખાણ ખનીજ અધિકારીની ગાડીનું લોકેશન મેળવી અને રોયલ્ટી ચોરી કરતા હતા. આ મામલે ખાણ ખનીજ વિભાગને જાણ થઈ તો તેમને આ મામલે ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસે 7 લોકોની ધરપકડ કરી હતી. ત્યારે આજ આ કેસમાં વધુ 3 લોકોનું નામ ખુલતા તેમની પણ ધરપકડ કરવામાં આવી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો આ ઘટના બહુચરાજી તાલુકા ભાજપ ઉપપ્રમુખ ગોવિંદસિંહ દરબારની ધરપકડ થતા ચકચાર મચી જવા પામી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.